ગ્રુપના સર્વે સર્વા ભૂપેન્દ્ર ઝાલાથી અભિભૂત થઈ ગયા છે એજન્ટો અને તેઓને ભગવાન તેઓ માનવા લાગ્યા વિદેશમાં જલસાના આ દ્રશ્યો જુઓ બીઝર ગ્રુપના સર્વા ભૂપેન્દ્ર ઝાલા અને તેના પંટેરિયા ભોળા લોકોના પૈસે વૈભવી લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે ભૂપેન્દ્ર ઝાલા વિદેશ ટૂરમાં લઈ જતો હતો દ્રશ્યોમાં જોવા મળે છે કે મહાઠક કંપની બીઝર ગ્રુપના એજન્ટ મયુર દરજી સહિતના એજન્ટો બાલીમાં મોજ મસ્તી કરી રહ્યા છે બાલીમાં ફરીને મોજ આવી ગયા બાદ ભૂપેન્દ્ર ઝાલાને ભક્તિ કરતા હતા વિદેશ પ્રવાસ કરાવવા

સાબરકાંઠા અરવલ્લી મહેસાણા અમરેલી સહિતના શહેરોમાં ઓફિસ ખોલી હતી અરવલ્લીના મોડાસા માલપુર સહિતના શહેરોમાં બીઝેડ ગ્રુપની ઓફિસ ધમધમતી હતી તેમજ મહેસાણાના વિજાપુરમાં ઓફિસ ખોલી છેતરપિંડી કરતા હતા તો અમરેલીના રાજુલામાં પણ એક ઓફિસ ખોલી હતી રોકાણકારોને ત્રણથી છત્રીસ ટકા સુધીના વળતરની લાલચ આપતા સાથે જ બીઝેડ ઇલેક્ટ્રોનિક શોરૂમ અને ટ્રેડર્સની બે ઓફિસો ખોલી હતી બીઝેડ બ્રાન્ડના ટીવી એસી વોશિંગ મશીન પણ તેઓ વેચતા હતા સમગ્ર કૌભાંડના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની હાલ શોધખોળ ચાલી રહી છે ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા વૈભવી લાઇફસ્ટાઈલ જીવતો લોકસભામાં પણ અપક્ષ ઉમેદવાર તે એકવાર ઉભો રહી ચૂક્યો છે અને બાદમાં તેણે પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું તો આ બંગલામાં રહેવાનું અને લક્ઝુરિયસ કારનું પણ તે શોખીન છે રાજકીય નેતાઓ સાથે તે વગ ધરાવતો હોવાની પણ માહિતી છે વાત અને સમાચારોની તો રાજકોટમાં સરદારધામ સૌરાષ્ટ્રના ઉપપ્રમુખ જયંતિ સરધારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો પંદર બે ત્રણસો એકાવન બે ત્રણસો બાવન સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે સસ્પેન્ડેડ પીઆઈ સંજય પાદરિયાએ જયંતિ સરધારા સામે ફરિયાદ નોંધી છે પચીસ નવેમ્બરના રોજ શ્યામ પાર્ટી પ્લોટ ખાતે બનેલા અંતર્ગત ખાસ કરીને ફરિયાદ નોંધાઈ છે અગાઉ જયંતિ સરધારાએ પીઆઈ પાદરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પાદરિયાનો આરોપ છે કે જયંતિ સરદારા ખોડલધામ અને પોલીસ વિભાગ અંગે ઘસાતું બોલતા હતા સમગ્ર મામલાની તપાસ રાજકોટ દક્ષિણ વિભાગના એસીપી બીજે ચૌધરીને સોંપવામાં આવી છે નકલી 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 હોસ્પિટલ પોલીસ અને અને જજ હવે તો ટીમ પકડાઈ છે પૂર્વ કચ્છમાંથી નકલી ઈડીની ટીમ પકડાય છે હાલમાં પકડાયેલા આરોપીઓની પૂછપરછ પણ થઈ રહી છે મોઢા સમાચાર આવી રહ્યા છે નકલી ઈડીની ટીમ પકડાતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે પૂર્વ કચ્છમાંથી નકલી ઈડીની ટીમ પકડાય છે એસટી બસના ડ્રાઈવરો બસને બેફામ હંકારે છે અને જેનો ભોગ નિર્દોષ લોકો બને છે ત્યારે અમદાવાદમાં વધુ એક આવી જ અકસ્માતની ઘટના સામે આવી છે એસટી બસે ટુ વ્હીલરને ટક્કર મારતા ટુ વ્હીલર ચાલકનું મોત થયું છે એલિસ બ્રિજ નજીક વીએસ હોસ્પિટલ પાસેની આ ઘટના છે ત્યારે પોલીસે બસ ડ્રાઈવરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વડોદરામાં ટ્રાફિક જવાન પર કાર ચડાવવાનો પ્રયાસ કરનારને દબોચી લેવાયો છે અર્પિત પટેલ નામના કાર ચાલકની પોલીસે ધરપકડ કરી છે સીસીટીવીની મદદથી આરોપીને દબોચી લેવામાં આવ્યો આરોપી સમાવિસ્તારમાં રહેતો હોવાનું સામે આવ્યું છે વડોદરામાં ટ્રાફિક જવાન પર કાર ચડાવવાનો તેણે પ્રયાસ કર્યો હતો સિગ્નલ તોડી બેફામ કાર ચાલકે જીવ જોખમમાં મૂકી તે ફરાર થયો આરોપી નશામાં હતો કે કેમ તેનું મેડિકલ કરાવ્યા બાદ આખી હકીકત બહાર આવશે એક ગાડીના ચાલક જી જે ઝીરો ટી એસ ઝીરો ડબલ ટુ ફાઇવ જે ચાલક ગાડીના ચાલક છે ગાડી ચાલકે ત્યાંથી સિગ્નલ તોડી અને ગાડી પૂર ઝડપે હંકારી જેમાં બીજા વાહનને પણ જોખમ હોય એ રીતે એમણે ગાડી ચલાવી જે જોતાં અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કરતાં તેમણે અજીતસિંહ પર ગાડી ચડાવી દીધી અને જેના કારણે અજીતસિંહને ગંભીર ઈજા થઈ અને તેઓને હોસ્પિટલ લઈ જવા પડ્યા એમની ફરિયાદ સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી છે ફૂટેજ અને અન્ય ચેક કરતા અમને જાણવા મળ્યું કે ગાડીનો ચાલક સમાગામ વેમાલીનો છે અને જેનું નામ છે અર્પિત કુમાર જીતેન્દ્રભાઈ પટેલ એને એના ઘર પાસેથી જ અમે લોકો લોકેશન ટ્રેસ કરી અને અટક કરવામાં આવેલો છે હાલમાં એની કાર્યવાહી ચાલુ છે ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા ગીર સોમનાથમાં પોલીસ જ દારૂની હેરાફેરી કરી અને ત્યારે રાજ્યમાં રક્ષક પોલીસ જ ભક્ષક બની હોય તેવી સ્થિતિનું સર્જન થયું વાત જાણે એમ છે કે ગીર સોમનાથ પોલીસ દ્વારા ઝડપાયેલા દારૂનો નાશ કરાવવામાં આવ્યો હતો અને આ સમય સમયે ખાનગી કારમાં પોલીસ લખેલા બોર્ડની સાથે કારમાં દારૂની બોટલ સાથે પોલીસ કર્મીનું આ વીડિયો વાયરલ થયો આ કાર ગીર ગરડાના હેડ કોન્સ્ટેબલ મનુભાઈ વાઝાની હોવાનો આક્ષેપ છે ત્યારે થર્ટી ફર્સ્ટ પહેલા પોલીસ જ બુટલેગર બની હોય તેવા આ દ્રશ્યો સામે આવતા ખળભળાટ મચ્યો છે ઘટનાને ધ્યાને લઈ એસપી દ્વારા હેડ કોન્સ્ટેબલની બદલીના આદેશ અપાયા છે નવસારીના બિલીમુરામાં તસ્કરો બેફામ બની રહ્યા છે ભર બપોરે ગોહરબાગ વિસ્તારમાં ગાડીનો કાચ તોડી ચાર લાખ કરતા વધુની રોકડની ચોરી કરવામાં આવી કોલેજ રોડ ઉપર આવેલા ખાનગી બેંકમાંથી રોકડ ઉપાડી બેંકથી થોડે દૂર કાર પાર કરી પોતાના કામ માટે ગયેલ વેપારીને કારને નિશાન બનાવી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે બિલીમુરા પોલીસે અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરાઓ ચેક કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે તો આ તરફ અમદાવાદમાં પણ તસ્કરો બેફામ બન્યા છે પોર્ષ વિસ્તાર વસ્ત્રાપુરના બંગલામાં ચોર ટોળકી ત્રાટકી અમદાવાદના રસ્તા ઉપર રાત્રે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા છે બંગલોઝમાં ચોર ટોળકી ત્રાટકી હતી બંગલામાં રહેતો પરિવાર કડકડતી ઠંડીમાં મીઠી ઊંઘ માણી રહ્યો હતો ત્યારે તસ્કરોએ બંગલામાં પ્રવેશીને હાથ ફેરો કર્યો સવારના પાંચ કલાકે ઘરમાં ચોરો ઘુસ્યા હતા અને રોકડ અને અન્ય બેગ ઉઠાવી ફરાર થઈ ગયા હતા ચોરોના અવાજને રહ્યા છે તસવીરો બતાવી નવસારીના પહેલા કે જેમાં કારમાંથી ચાર લાખ રૂપિયા લઈને ચોર ફરાર થાય છે તો બીજી બાજુ વસ્ત્રાપુરની અંદર અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોર્જ વિસ્તારમાં ચોર ટોળકી ત્રાટકી અને જેના સીસીટીવી સામે આવ્યા અને લઈને પોલીસ તપાસ કરી રહી છે તો આ તરફ ઘરમાંથી લાખો રૂપિયાની ચોરી કરતી આ ટોળકી ઝડપાઈ છે આઠ પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયાની ચોરી કરી ચોર ટોળકી ફરાર થઈ જેની જેના સીસીટીવી સામે આવ્યા છે પોલીસ આ સમગ્ર ત્રણેય ગુનામાં તપાસ કરી રહી છે વાત કરીએ તો દિલ્હીમાં ગુજરાતી નેતાઓનો જમાવડો સામે આવ્યો સીઆર પાટીલના નિવાસસ્થાને જ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો પીએમ મોદી ગૃહમંત્રી શાહ અને નડ્ડા પણ હાજર રહ્યા હતા કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડાએ હાજરી આપી હતી દિલ્હીથી આ તસવીરો સી આર પાટીલના નિવાસ સ્થાને વિશેષ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગુજરાતના ધારાસભ્યો નેતાઓ પણ હાજર રહ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા આણંદ જિલ્લામાં પંદર વર્ષીય સગીરાએ અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું મૂળ છોટાઉદેપુરની વતની આ સગીરાએ આણંદની ચરોત્તર એજ્યુકેશન સંચાલિત કસ્તુરબા કન્યા છાત્રાલયમાં આપઘાત કર્યો લાકડાના કબાટના હેન્ડલ સાથે પંદો બનાવી જીવન ટૂંકાવ્યું ઘટના અંગે જાણ થતા આજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જોકે તેજસ્વી વિદ્યાર્થીનીએ આ અંતિમ પગલું ભરી લેતા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે ભાજપે વોર્ડ પ્રમુખની ચૂંટણી પ્રક્રિયા શરૂ કરી છે મહાનગરોમાં વોર્ડ અધ્યક્ષની ચૂંટણીમાં ભાગ લેવા માટે શનિવાર અને રવિવારે ઉમેદવારી પત્ર સ્વીકારાશે વોર્ડ અધ્યક્ષની પસંદગી માટે ભાજપે યોગ્યતા નક્કી કરી છે સતત બે ટર્મ વોર્ડ પ્રમુખ રહેનારને નહીં બનાવાય વોર્ડ પ્રમુખ વોર્ડ અધ્યક્ષ બનવા માટે મહત્તમ ઉંમર ચાલીસ વર્ષ રહેશે ખાસ કિસ્સામાં છૂટછાટ માટે મહત્તમ પસ્તાલીસ વર્ષની મર્યાદા છે અંતિમ નિર્ણય ચૂંટણી અધિકારી કરશે વોર્ડની ટીમ મહાનગરની ટીમ સેલ મોરચા અને પ્રકલ્પમાં ફરજિયાત કામ કરેલું હોવું જરૂરી છે સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલા કાર્યકર્તાને નહીં બનાવાય વોર્ડ પ્રમુખ દાવેદારી કરનાર કાર્યકર્તાના પરિવારને એક કાર્યકર્તા એક પરિવારનો નિયમ રહેશે લાગુ ઉમેદવાર કુલ બે વખત સક્રિય સભ્ય બનેલા હોવા જરૂરી છે ગાંધીનગર અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભામાં વોર્ડ પ્રમુખ માટે શનિવાર અને રવિવારે ઉમેદવારી પત્ર સ્વીકારવામાં આવશે સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે હવેથી પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે તો પેન્શનર્સ અને કર્મચારીઓને પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સને લાભ મળશે રાજ્ય સરકાર અને પંચાયતના કર્મચારી

કાતલ ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ વાતાવરણ સ્થિર રહેશે બાદમાં ત્રણ દિવસ બાદ ઠંડીનું જોર વધશે ત્રણ દિવસ બાદથી રાજ્યના તમામ જિલ્લાઓમાં બે થી ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે એટલે ફરી એક વખત ગાત્રોથી જવતી ઠંડી ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે ગુજરાત ઉપર આવતા પવનો હાલમાં ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી આવી રહ્યા છે તથા તાજેતરમાં જ તમિલનાડુમાં ટેંગલ વાવાઝોડાએ જે તારાજી સર્જી હતી તેના ભેજ હજુ પણ ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી ગુજરાત સુધી આવી રહ્યા છે તેથી તાપમાનમાં વધારો થયો છે પરંતુ આગામી ત્રણ દિવસ બાદથી ફરી એક વખત તાપમાનમાં ઘટાડો આવશે અને લઘુત્તમ તાપમાન ઘટતા વધુ એક ઠંડીનો રાઉન્ડ અનુભવાઈ શકાય છે ત્રણ દિવસ સુધી અમદાવાદ અને આસપાસના વિસ્તારનું લઘુત્તમ તાપમાન સ્વાગત છે છેલ્લા કેટલાય વર્ષોથી દેવ અને માંડવી બીચના દરિયામાં શિયાળાની ઋતુમાં ડોલ્ફિન માછલી મહેમાન બને છે ત્યારે આ વખતે પણ દેવ અને ઉનાના માનવી બીચ ઉપર ડોલ્ફિન દેખાતા સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી ગુલાબી ઠંડીમાં ડોલ્ફિને દેખા દીધી છે અને જેને જોતા જ સહેલાણીઓ પણ ખુશ જોવા મળ્યા આ ડોલ્ફિનને નિહાળવા માટે સહેલાણીઓ એડવાન્સમાં બુકિંગ કરાવતા પણ જોવા મળ્યા ડોલ્ફિન માછલી એક શાંત સ્વભાવની અને દરિયાના પાણીમાં લોકોને જોઈને ઉછળકૂદ કરતી માછલી છે ડોલ્ફિન સીઝન ચાલુ થાય છે નવેમ્બર થી લઈને જાન્યુઆરી ના એન્ડ સુધી હોય છે ડોલ્ફિન અને અર્લી મોર્નિંગ થી લઈ સવારે સાત સાડા સાત થી ચાલુ કરે છે ડોલ્ફિન અમે બતાવવાનું બધા લોકોને લાસ્ટ સાડા નવ દસ વાગ્યા સુધી ડોલ્ફિન જોવા મળે છે અને મોટી સંખ્યામાં જોવા મળે છે ક્યારેક દસ નું ઝુંડ હોય છે ક્યારેક પચીસ નું ઝુંડ હોય છે તો ઓલ ગુજરાતમાં અહેમદપુર માંડી બીચ ઉપર જ વધારે પડતે ખાસ ડોલ્ફિન જોવા મળે છે અહીંયા नवसारी विजलपुर पालिका विस्तार में पांच डिसेम्बर सोल જાન્યુઆરી સુધી પાણી કાપ રહેશે એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી શહેરીજનોને માત્ર એક જ સમય પર પીવાનું પાણી મળશે દક્ષિણ ગુજરાતની ઉકાઈ પાર સિંચાઈ યોજના હેઠળ આવતી નહેરનું સમારકામ થવાનું છે અને જેની અસર નવસારીના શહેરીજનો પર જોવા મળશે સાથે જ ગણદેવી અને સુપા વિસ્તારના ખેડૂતોને પિસ્તાલીસ દિવસ સુધી સિંચાઈ માટેનું પાણી કાપ રહેશે તેમજ ચીખલી અને વલસાડ વિસ્તારની ઉકાઈ પાર સિંચાઈ યોજના હેઠળ આવતી નહેરમાં અગિયાર ડિસેમ્બરથી લઈને ત્રણ ફેબ્રુઆરી સુધી પાણી કાપ રહેશે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે મલ્ટીપર્પઝ બિલ્ડિંગ બનાવવામાં આવે છે પાલિકાને આર્થિક મદદ મળે તે હેતુસર છોટાઉદેપુરના પ્રાઇમ લોકેશન ઉપર આ બિલ્ડિંગ બનાવવામાં આવે છે જેમાં ચાલીસ દુકાનોનો સમાવેશ થાય છે વેપારીઓને પણ આ કોમ્પ્લેક્ષમાં દુકાનો લેવાનો ભારે ઉત્સાહ હતો પરંતુ તેની હરાજી ન થતા પાંચ વર્ષથી તૈયાર થયેલ આ કોમ્પ્લેક્ષ હાલ ધૂળ ખાઈ રહ્યું છે ઉલ્લેખનીય છે કે જે જમીન પર બિલ્ડિંગ બનાવાય છે તેની પહેલા આ જમીન પર આંગણવાડી હતી જેનો હેતુ ફેર કરવાની પ્રક્રિયા પૂર્ણ પણ નહોતી થઈ અને તેની પહેલા જ આ ઇમારત ઉભી કરી દેવામાં આવી જેથી હરાજી અટકી ગઈ છે ધૂળ ખાતું આ કોમ્પલેક્ષ જાણે શૌચાલય બની ગયું હોય તેમ લોકો અહીંયા શૌચક્રિયા માટે જ તેનો ઉપયોગ કરી રહ્યા છે જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે અને જેથી સ્થાનિકો તેમજ વેપારીઓની એક જ માંગ છે કે આ પ્રશ્નોનો જલ્દીથી નિકાલ આવે છોટા ઉદેપુર માં ધંધા ક્રિય જગ્યા જોવા જાય તો સૌથી સારી અને અનુકૂળ જગ્યા છે ધંધા માટે અને એમને એમ વેડફાઈ રહી છે જેના માટે અધિકારીઓ પણ બેદરકારી દાખવી રહ્યા છે અને એનો કોઈ ઉકેલ લાવતા નથી સાત આઠ વર્ષથી પડી રહ્યું છે અને નથી અરજી થતી કે કંઈ નથી અને બિલકુલ બેકાર મૂતરડી બનાવી દીધી છે આટલા આટલા રૂપિયા ખર્ચો કર્યા પછી પાંચેક વર્ષ પહેલા બે કરોડના ખર્ચે મલ્ટીપર્પઝ બનાવવામાં આવેલું તે આજે બિલકુલ અવાડ પરિસ્થિતિમાં પડી રહ્યું છે એનો કોઈ ઉપયોગ નથી અને લોકો ત્યાં ગંદકી કરે છે જનતાના પૈસાનો આવો ખરાબ રીતથી વેડફાટ થયેલો છે પસ કમ શોપિંગ સેન્ટર જે પેટ્રોલ પંપ ચોકડી ઉપર બનાવવામાં આવેલું છે તેની ફાઇલ હાલમાં નિયામક શ્રી શહેરી વિકાસ ખાતે ચાલેલ છે હરાજીની ફાઇલ એ ત્યારબાદ ત્યાંની મંજૂરી મળીએથી અમારા દ્વારા હરાજી કરવામાં આવશે અને તેની બોલી લાગશે અને એની હરાજી કરી ચૂકવણું કરો એક કરોડ સિત્તેર

કહેવામાં આવે છે કે આ જે ચાલીસ જેટલી દુકાનો પાડવામાં આવી છે આ વિસ્તારના લોકોને રોજગારી મળે અને નગરપાલિકાની આવક થાય તે હેતુથી આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું પરંતુ આજે કેટલાક સમયથી આની હરાજી થઈ નથી અને આ વિસ્તારના લોકોને આનો લાભ મળ્યો નથી જયારે તંત્રની બેદરકારીને લઈને હાલ આ બિલ્ડિંગની અંદર અવરનવર નુકસાનો થતા હોય છે અને હાલ આ વિસ્તારના લોકો ફક્ત એક જ માંગ કરે છે કે જો આ બિલ્ડિંગને હરાજી કરવામાં આવે તો આ વિસ્તારના લોકોને સારી રોજગારી મળી શકે તેમ છે સેદપ ખત્રી ન્યૂઝિન ગુજરાતી છોટાઉદેપુર બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવનો આકાશી નજારો સામે આવ્યો છે કાર્યકરોના અભિવાદન કાર્યક્રમને હવે માત્ર બે જ દિવસ બાકી રહ્યા છે ત્યારે તડામાર તૈયારીઓનો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો અદભુત ડ્રોન નજારો પણ સામે આવ્યો વિવિધ વિભાગો દ્વારા ડાન્સ પરફોર્મન્સની જબરદસ્ત તૈયારીઓ કરવામાં આવી રહી છે બે હજારથી વધુ પરફોર્મર વિવિધ ડાન્સ અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરશે ત્યારે એલઈડી લાઇટિંગ અને રાઉન્ડ ટ્રેકને ખાસ કરીને આખરીઓ ઓપ આપવામાં આવ્યો છે સાતમી અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજની ભક્તિના રંગમાં આખું અમદાવાદ શહેર રંગાશે બીએપીએસ સંસ્થાનો આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજાશે ભવ્ય દિવ્ય અને અદભુત ઐતિહાસિક આધ્યાત્મિક અલૌકિક અદ્વિતીય જેટલું વિરાટ સંપ્રદાય એટલું જ વિરાટ આયોજન આ દ્રશ્યો અમદાવાદ સ્થિત વિશ્વના સૌથી મોટા મોદી સ્ટેડિયમના છે કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા એકથી એક ચડિયાતા સુશોભનો તૈયાર કરાઈ રહ્યા છે વિવિધ કલાકૃતિઓ બનાવાઈ રહી છે સાળંગપુર રાયસણ અને શાહીબાગ ખાતે છેલ્લા બે મહિનાથી કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે રાયસણમાં ચોત્રીસ એકરની જગ્યામાં વર્કશોપ ઉભું કરાયું વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોના રિહર્સલ થઈ રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયને વિશ્વભરમાં પથરાયેલા લાખો કાર્યકરોની નિસ્વાર્થ સેવા અને સમર્પણને વધાવતો વિશ્વના આ એક અભૂતપૂર્વ વિરાટ કાર્યક્રમ સાત ડિસેમ્બર સાંજે પાંચ વાગ્યાથી રાતના સાડા આઠ વાગ્યા સુધી યોજાવા જઈ રહ્યો છે સનાતન સંસ્કૃતિના જતન માટે સેવાભાવી કાર્યકરોની ભેટ આપનારા પ્રમુખ સ્વામી મહારાજને તેમના જન્મદિવસે વિશેષ ભાવાંજલિ અપાશે આ કાર્યક્રમમાં વિશ્વભરમાં સેવા આપી રહેલા એક લાખથી વધુ નિસ્વાર્થ કાર્યકરોનું અભિવાદન થશે બે હજારથી વધુ સ્વયંસેવકો સાંસ્કૃતિક લાઇટિંગ અને લેઝર શો સાથે રંગારંગ કાર્યક્રમ રજૂ કરાશે મહારાજ અને લેઝર શો સાથે રંગારંગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત જોવા મળશે પીએમ નરેન્દ્ર મોદી કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાશે અહીં પ્રસ્તુત થનાર રંગારંગ કાર્યક્રમની મુખ્ય થીમ ત્રણ વિભાગમાં વ્યક્ત થશે યુકે અમેરિકા આરબ એશિયા પેસેફિક દેશોથી હજારો કાર્યકર્તાઓ મહોત્સવમાં હાજરી આપશે રાજકોટના લોધિકાના જસવંતપુરમાં રૂપિયા પાંચસો પચાસ કરોડના ખર્ચે ઉમિયા માતાનું મંદિર અને શિક્ષણધામ બનશે આ પ્રોજેક્ટ માટે જસવંતપુર ગામમાં ન્યારી નદીના કાંઠે બત્રીસ વીઘા જમીનની ખરીદી કરાઈ છે મંદિર ઉપરાંત સેવાશ્રમ શૈક્ષણિક સંકુલના વિવિધ કાર્યક્રમનું ખાતમુહૂર્ત આગામી તારીખ તેર ડિસેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવનાર છે મહત્વનું છે રૂપિયા પાંચસો પચાસ કરોડના આ પ્રોજેક્ટમાં પ્રથમ તબક્કે બે એકર જગ્યામાં પચાસ કરોડનું મંદિર બનાવવામાં આવશે આ સમગ્ર કાર્યક્રમ ઉમિયાધામના મંદિરના પ્રમુખ બાપુ ભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાશે આ મંદિરમાં સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ કરાશે નહીં વધુમાં અયોધ્યા મંદિરમાં વપરાયેલા પથ્થરોનો ઉપયોગ કરી ચાર વર્ષની અંદર આ મંદિર તૈયાર કરવામાં આવશે બંસે પાળપુર પથ્થરમાંથી બનાવી છે જે અયોધ્યાનું મંદિર અત્યારે નિર્માણ થઈ રહ્યું છે તે પથ્થરમાંથી અને આખા મંદિરમાં આપણે લોખંડ કે સિમેન્ટનો ઉપયોગ કરવાના નથી આપણું મંદિર બે એકર જગ્યામાં થઈ રહ્યું છે જેની સામે દસ એકર જગ્યામાં સામાજિક શૈક્ષણિક અને આરોગ્યલક્ષી વિવિધ પ્રોજેક્ટો બનવા જઈ રહ્યા છે હવે અંબાજીમાં ભક્તો એક જ જગ્યાએ તમામ શક્તિપીઠના દર્શન કરી શકશે

અંબિકા રથમાં માતાજીની આરતી પૂજા કરીને મંદિરના અધિક કલેક્ટરે માતાજીની તજા લહેરાવી અંબિકા પ્રસ્થાન કરાવ્યું આ રથ એક મહિના સુધી બનાસકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરશે સાથે આગામી જાન્યુઆરીમાં અંબેનો પ્રાગટ્ય ઉત્સવ અને ફેબ્રુઆરીમાં એકાવન શક્તિપીઠ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવનાર છે તેનો પણ સાથે પ્રચાર પ્રસાર કરશે દ્વારકામાં સમુદ્ર તળથી જોડાયેલા એકવીસ નિર્જન ટાપુઓ પર લોકોની અવરજવર પર રોક લગાવાઈ છે દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી જાહેરાત કરી મહત્વનું છે કે સમુદ્ર માર્ગે દેશ વિરોધી પ્રવૃત્તિ અટકાવવા માટે સુરક્ષાની દ્રષ્ટિએ આ નિર્ણય લેવામાં આવ્યો છે દેશની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી એકવીસ ટાપુ પર જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મહત્વની છે પર લોકોના જોવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે દ્વારકા કલેકટર દ્વારા સમગ્ર મામલે પ્રસિદ્ધ કરવામાં સમુદ્ર માર્ગે દેશ વિરોધી પ્રવૃત્તિઓ અટકાવવા માટે સુરક્ષાની દ્રષ્ટિએ આ નિર્ણય છે દેશની સુરક્ષા ધ્યાનમાં આ નિર્ણય લેવાયો છે મહેસાણાના કડીના ઢોરિયા પ્રાથમિક શાળામાં જોવા મળ્યા છે ભાવુક દ્રશ્યો અને જેનું કારણ છે શાળાના આચાર્યની વિદાય કડીના ઢોરિયા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકેની ફરજ બજાવતા રજાગભાઈ ઘાંચીની થોડ પ્રાથમિક શાળામાં બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો જેમાં અત્યંત ભાવુક દ્રશ્યો સર્જાયા હતા વિદ્યાર્થીઓની સાથે તેમના વાલીઓ પણ ભાવુક થયેલા જોવા મળ્યા વિદાય સમારંભ બાદ ગામમાં વરઘોડો યોજાયો હતો અશ્રુભેનની આંખો સાથે સૌએ આચાર્ય જાગભાઈ ગાંછીએ વિદાય આપી હતી તેમની વિદાયથી સમગ્ર ઢોરિયા ગામ હિપકે ચડ્યું હતું ચણંદ આચાર્યની વિદાય થતાં આખું ગામ હિપકે ચડ્યું ન માત્ર વિદ્યાર્થીઓ પરંતુ વાલીઓ પણ અશુભીની આંખે આચાર્યને વિદાય આપતા જોવા મળ્યા સૌ કોઈ અશુભીની આંખે આચાર્યને વિદાય આપી વિદાય સમારંભ બાદ ગામમાં વરઘોડો પણ યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો હાજર રહ્યા હતા